છે. તમે બધા મને મત આપો એવી મારી નમ્ર વિનંતી. હું જે પણ હોદ્દા ઉપર જઈશ, હું ત્યાં મારું સારું કામ કરવાની કોશિશ કરી અને હું મારી સમિતિને ઊંચાઈ સુધી લઈ જઈશ.
છે અને હું ધોરણ 8માં ભણું છું. મારી નિશાની ડાયમંડની છે, એટલે કે હીરાની છે. તમે એમાં મત આપો તેવી મારી વિનંતી છે અને હું જે પણ સમિતિમાં જઈશ તેમાં સારા કાર્યો કરીશ અને તેના જે કાર્યો હોય તે સમયસર થાય તેવા પ્રયત્નો કરીશ.
છે. હું ધોરણ 8માં ભણું છું. મારું નિશાન એક પતંગિયું છે. તમે તેમાં વોટ આપજો. હું જે પણ સમિતિમાં જઈશ કે મહામંત્રી બનીશ તો તેમાં સારી રીતે કામ કરીશ અને નિશાળને સ્વસ્થ સારી રાખવાની કોશિશ કરીશ.
મારું નામ બાપોદરા અર્જુન કેશુભાઈ છે અને મારું નિશાન મહાદેવનો ફોટો છે. તમે મને મત આપો તેવી મારી નમ્ર વિનંતી. અને હું જો મહામંત્રી કે કોઈ સમિતિમાં જઈશ તો તેનું સારું કામ કરી અને શાળાના વિકાસ માટે વિચારીશ. Thank you.
Parmar Jayshree છે. હું ધોરણ 8માં ભણું છું. મારું નિશાન એક ટ્રોફી છે. તમે તેમાં વોટ આપી અને મને જીતાડો. મારી જે જવાબદારી હશે એ હું ધ્યાનપૂર્વક નિભાવીશ.
વડોદરા ભૂમિ છે. મને આ ચૂંટણીમાં વોટ આપીને જીતાડો. મારું નિશાન પૃથ્વીનો ગોળો છે અને હું જે સમિતિમાં જઈશ તે સમિતિમાં ખૂબ જ સારું પ્રદર્શન કરીશ.
મિત્રો, હું ખૂંટી આનંદ. હું ચૂંટણીમાં ઊભો છું. મારું નિશાન રુદ્રાક્ષનો બારો છે. હું આપણી શાળાને સ્વચ્છ રાખીશ, શાળાના બાળકોને શિસ્તમાં રાખીશ, શાળાના ઉપયોગી કાર્ય કરીશ અને શાળામાં જે પણ કાર્યો થશે તેમાં પોતાનો પૂરો ફાળો આપીશ. જો તમને હું એક સારો ઉમેદવાર લાગુ તો તમે મને વોટ આપો એવી મારી નમ્ર વિનંતી.
ભાઈ રામભાઈ, તમે મને વોટ આપો એ મને નમ્ર વિનંતી. મારી નિશાન બે દડો છે. તમે મને
મારું નામ પરમાર તૃપ્તિ છે. હું ચૂંટણીમાં ઊભી છું. મારું નિશાન બાંસુરી છે. હું તમને નમ્ર વિનંતી કરું છું કે તમે મને વોટ આપો.
ક્રિશા છે. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. મારું નિશાન ડમરું છે. મને તમે મત દો એ મારી નમ્ર મને વોટ આપો તેવી મારી નમ્ર.
નામ ઓડેદરા નિધિ છે. મારું નિશાન હાર્મોનિયમ છે. તમે મને મત આપો એવી મારી નમ્ર વિનંતી. હું જે પણ સમિતિમાં જઈશ એ સમિતિમાં હું સારું પ્રદર્શન કરીશ.
નિશાન છે. હું ચૂંટણીમાં ઊભી છું અને મારું નિશાન કૃષ્ણ ભગવાન છે. તો તમે મને જો તમે મને સારો ઉમેદવાર સમજો તો તમે મને મત આપો છો. હું જે સમિતિમાં જઈશ તો સારું કામ કરીશ.
બાપોદરા રાઘવેન્દ્ર કેશુભાઈ છે. હું ધોરણ 4માં અભ્યાસ કરું છું. હું ચૂંટણીમાં ઊભો છું. મારી નિશાની મોરનું પીછું છે. તમે મને સારો ઉમેદવાર માનો તો મને મત આપજો. હું જે પણ સમિતિમાં જઈશ સારું પ્રદર્શન કરવાનો પ્રયત્ન કરીશ અને આ નિશાળનું અને તમારા બધાનું સારું કરીશ.
પરિકર્ષણ.
ભાઈ છે. હું ધોરણ 5ની કક્ષામાં અભ્યાસ કરું છું. મારી નિશાની ત્રિશૂલ છે. તમે મને વોટ આપો એવી મારી નમ્ર વિનંતી.
મારું નામ વડોદરા રુદ્રાક્ષ મેરુભાઈ છે. મારું નિશાન ગણપતિ બાપા છે. તમે મને મત આપો એવી મારી નમ્ર વિનંતી. વડોદરા હાર્દિકા છે. હું ધોરણ 4માં ભણું છું. મારી નિશાની બે ગુલાબી સ્ટાર છે. તમે મને મત આપો એ મારી નમ્ર.
કૃષ્ણ છે. તમે મને મત આપો એવી મારી.